હલો દોસ્તો, તો ખેતીવાડી ચેનલની અંદર તમારું બધાનું સ્વાગત છે અને I hope કે બધા મજામાં છો. આપણે પણ મજામાં જ છીએ. તો આજે આપણે નવો એક વિડીયો લઈને આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો આપણી પાછળ આંબા છે. આપણે આંબાને ત્રણ વર્ષ થઈ ગયા છે પૂરા, અને તમે જોઈ શકો છો આપણે પથ્થરવાળી જમીનમાં આપણે આંબા વાવ્યા હતા અને આ આંબામાં ત્રણ વર્ષના થઈ ગયા છે. આપણે એમાં હવે એને દેશી ખાતર આપણે ત્રીજા વર્ષે આપ્યું છે અને આપણે એની વધ તમે જોઈશો, આ ત્રણ વર્ષનો આંબો થઈ ગયો છે અને અમુક આંબા હજી થોડાક નાના નાના છે, એને કંઈક પથ્થર બથ્થર આવી ગયા છે. અને આ પાછળ તમે જોઈ શકો છો કે આંબા ત્રણ ત્રણ વર્ષના બધા થઈ ગયા છે. અને આપણે આંબામાં દેશી ખાતર અને એરંડીનું ખાતર પણ નાખેલું છે. અને આપણે દવાની વાત કરીએ તો આમાં આપણે દવા એક હવે ઈયળની છાંટી હતી અને હવે પછી આપણે ઈયળની દવા એક ફેર મારી જો છે, કેમ કે હવે આંબામાં ઈયળો આવી ગઈ છે. અને આ બધા આપણા આંબા ત્રણ ત્રણ વર્ષના થઈ ગયા છે. આપણે પાક બનાવ્યો પછીના કંઈક પંદરક આંબા ફેલ થયા હતા, હવે પછી કંઈ જાતા નથી. અને આપણે આંબામાં એક વખત દવા પાઈ હતી, આંબાને પાવાની આવે અને એક ફેર આપણે આ ખાતર નાખ્યું છે, જે એરડીનું ખાતર અને સાણિયું ખાતર બે મિક્સ કરીને એક એક તગારું નાખ્યું હતું. અને હવે તમે આ આંબાનું એક વખત રિઝલ્ટ જોઈ લો. આપણે કેમાં વાવ્યા હતા? આપણે ધારવાળી જમીનમાં વાવ્યા છે, ધાર જ હતી. અને આ તમે જુઓ પથ્થર હતો, એમાં આપણે આંબા વાવ્યા હતા, તોય આપણે આંબા સારા એવા થઈ ગયા છે. આપણા આંબા હવે બહુ જ સારા એવા થઈ ગયા છે. અને આપણે એમાં મોટા મોટા ઝાડવા હતા પહેલાં, પછી હવે કાઢી નાખ્યા છે. અને આપણે જેસીબી હકવીને ખાડા કરાવ્યા હતા, એમાં બ્રેકર પણ હકાવ્યું હતું, તો એ આપણે કંઈક આવા આંબા થયા છે. અને આવા બધા ઝાડવા છે, તમે જોઈ શકો છો આપણા આંબામાં. અને મોટા જ આંબા પણ છે. અને આ આપણું ટ્રેક્ટર છે, આપણો વડલો છે, તમે જોઈ શકો છો. આપણું દસ લાખનું ફેમસ ટ્રેક્ટર છે, આપણી ચેનલમાં વારંવાર જોવા મળતું આ દસ લાખનું ટ્રેક્ટર છે. અને આ કંઈક આપણી વાડી છે અને આ ફરતો મોટો વડ છે, આપણા મકાન છે, આપણું ગાડું છે અને આ એક ઝૂલો પણ છે. અને આ વડ બહુ મોટો થઈ ગયો છે આપણે. તો આપણો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ તમે જુઓ કેમ છે બાકી આપણી વાડી.
અને સામે દેખાય એ આપણા રહેવાના મકાન છે, આ બાજુ ગોડાઉન છે અને આ લીમડા અને ઝાડવાને એવું વાવેલું છે. આ બાજુ સોયાબીન છે અને આ ગિરનાર ડુંગર. તો ભાઈ, વીડિયો આપણો સારો લાગે તો જરાક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.